સુરતના ફેમસ પોંકવડા બનાવવા માટે મેં અત્યારે મિક્સર બાઉલમાં જુવારનો પોંક લીધો છે, જેને આપણે આ રીતે અધકચરો ક્રશ કરી લઈશું અને ત્યાર પછી હવે આપણે એને એક બાઉલમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી હવે ઉપરથી આપણે ઝીણો સમારેલો ઓનિયન એડ કરીશું. ત્યાર પછી હવે આપણે લીલું લસણ ઝીણું સમારેલું છે એ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે લીલી કોથમીર એડ કરીશું. ત્યાર પછી હવે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું, થોડું સોલ્ટ એડ કરીશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી ઉપરથી આપણે 1થી 2 ચમચી જે આખો પોંક આવે છે તે એડ કરીશું, જેનાથી આ જે વડા છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું અને થોડો ચણાનો લોટ એડ કરીશું અને 1થી 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. તો વડા માટેનું બેટર રેડી છે. અને હવે આપણે ઓઇલમાં નાની સાઇઝના વડા મૂકી દઈશું અને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી વડાને ફ્રાય કરીશું. તો આપણા જે વડા છે તે ગોલ્ડન બ્રાઉન રંગના ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો રેડી છે ગરમા ગરમ પોંક વડા, જેને ગ્રીન ચટણી સાથે ખાવામાં આવે છે અને આ જે પોંક છે તે શિયાળામાં જ મળતો હોય છે. તો આ વડાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.